જુઓ, જે રીતે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે અને એક બાજુ કુંવારી દીકરી જેનો કોઈ વાંક ગુનો નહીં, ખાલી માત્ર એના બોસના કહેવાથી ટાઈપ રાઇટિંગમાં લેટર ટાઈપ કરવાથી રાતના 12 વાગે દીકરીને ઉપાડે અને અમરેલીમાંનું સરઘસ કાઢે. સાહેબ, શરમ આવવી જોઈએ આ સરકારને કે શું એ બુટલેગર હતી? શું એ દીકરી કઈ હિસ્ટ્રી શીટર હતી? એટલે તમે જે તમારા પીઆઈની પોલીસની ગાડી સહિત ઉલારી નાખે એને પકડી નથી શકતા. તમે આજે આવડા દારૂ પકડાય છે, આટલી વ્યાજખોરી છે, આટલી લુખાગીરી છે, તમારી ભાજપની કોર્પોરેટરને સુસાઇડ કરવો પડે છે, તમારી દીકરી હોદ્દેદારને સુસાઇડ કરવો પડે છે, એની તમે ધરપકડ કરી નથી શકતા, એનું સરઘસ કાઢી નથી શકતા. અને એક બિચારી કુંવારી દીકરી જેનો ગુનો માત્ર એના બોસના કહેવાથી લેટર ટાઈપ કર્યો હોય એ દીકરીની તમે ધરપકડ કરો અને સરઘસ કાઢો. સાહેબ, શરમ આવવી જોઈએ. આ ઓલો નમાલિયો હોય, માખી ઉડાડવાની તેવડનો હોય ને એવો ધણી હોય ને એ બાયડી ઉપર સુરો હોય. આ ભાજપ સરકાર આ બતાવી રહી છે કે નમાલી સરકારે દીકરીઓ ઉપર સુરા થવા જાય છે, એને શરમ આવી જોઈએ. હું આપના માધ્યમથી હર્ષભાઈને અને ભૂપેન્દ્રભાઈને કહું છું કે તમારી સરકારમાં દીકરીઓના સરઘસ કાઢે છે, શરમ કરો. અને સમાજના માધાતાઓને કહું છું કે હજી કેટલા દી હોકા ભરવા છે, કેટલા દી 5-5 કરોડના સૂટ લેવા છે, કેટલા દી તમારે મોટા મોટા ફંક્શન કરીને સાહેબને બોલાવીને કેટલા દી મોટા કરવા છે? હવે જાગો, કંઈક જુઓ, સમજો, વિચારો.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.